માતર તાલુકાના સંઘાણા ખાતે કોમી એકતાના પ્રતીક જોવા મળ્યું. હઝરત પીર તાજનશાહ બાવાના ઉર્સ પ્રસંગે કોમી એકતાનો ભાઈચારો જોવા મળ્યો. માતર તાલુકાના સંધાણા ગામે હઝરત પીર તાજનશાહ બાવાના ઉર્સ પ્રસંગે શાનદાર કવાલીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. કવાલ શરીફ પરવાઝ અને જેબારાની વચ્ચે કવાલીનો મુકાબલો હતો. સંઘાણા તથા આજુબાજુ ગામથી હિન્દુ મુસ્લિમ પધાર્યા હતા. ઉર્સ પ્રસંગે 2 દિવસ મેળાઈ જોવામાં આવે છે, જેમાં અવનવી ચીજવસ્તુના ટોલ અને ચકડોળ તેમજ અન્ય ખાણાપીણીના ટોલના બંદોબસ્ત કરવામાં આવે છે. તેમજ ઉર્સ દરમિયાન કવાલીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારતના મશહૂર ફનકાર શરીફ પરવાઝ અને ઝેબારાનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. સમગ્ર આયોજન ઉર્સ કમિટી દ્વારા યોજવામાં આવ્યું હતું. ઉર્સ કમિટીના સભ્ય લિયાકતભાઈ, બશીરભાઈ અને મોહમ્મદભાઈ અને માતર તાલુકા પંચાયત સભ્ય તોશીફભાઈ અયુબ ખાન પઠાણ ઉર્ફે મુન્નાભાઈ અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શૈલેષભાઈ પટેલ અને પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય હસમુખભાઈ ઝાલા અને માજી સરપંચ શ્રી રાજેશભાઈ અને ગામના આગેવાનો હિન્દુ મુસ્લિમ હાજર રહ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મોહમ્મદ ખાન પઠાણ, માતર.